નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત રાજ્યનું એકમાત્ર એવું ગામ છે જે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં આવેલ બાબરકોટ ગામ છે, જ્યાં વર્ષોથી એકતા અને અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી સતત 19 વર્ષથી બાબરકોટ ગામે ગામ સમસ્ત સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન થાય છે. સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં તમામ ધર્મ અને જ્ઞાતિના તમામ લોકો ફરજિયાત જોડાય છે. આ સમૂહ લગ્નની ખાસિયત એ છે કે બાબરકોટ ગામે 19 વર્ષથી બાબરકોટ ગામમાં એક પણ જ્ઞાતિના લોકોએ સમૂહ લગ્નમાં જોડાયા વગર અલગથી લગ્ન કરેલ નથી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ગામ સમસ્ત સર્વજ્ઞાતિ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામની વિવિધ જ્ઞાતિઓની 50 યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. એકમાત્ર એવું ગામ છે જ્યાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિના લોકો સાથે મળીને ગામ સમસ્ત લોકો 18 વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરે છે. બાબરકોટ ગામના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી વિક્રમભાઈ શિયાળ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી કરશનભાઈ ભીલ, ગામના સરપંચ શ્રી અનકભાઈ છનાભાઈ સાખટ, ઉપસરપંચ શ્રી પાચાભાઈ સાખટ, તાલુકા ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર, ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ સમૂહ લગ્નના સંચાલન કરતા સેવા વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યશ્રીઓ, બાબરકોટ ગામના તમામ ગ્રુપો, મહિલા મંડળો તેમજ ગામના તમામ આગેવાનો, વડીલોએ, યુવાનો, બહેનો, ભાઈઓ ખૂબ ઉત્સાહપૂર્વક સેવા આપીને 19મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નને ખૂબ સરસ રીતે સાર્થક અને સફળ કર્યું હતું. સરપંચ શ્રી અનકભાઈ છનાભાઈ સાખટ દ્વારા જણાવ્યું હતું કે ગામમાં એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે અને ગામના તમામ જ્ઞાતિના લોકોમાં ભાઈચારાની ભાવના રહે તે હેતુથી બાબરકોટ ગામે સતત 19 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરવામાં આવે છે. વસુધૈવ કુટુંબની ભાવના સતત 18 વર્ષથી સર્વજ્ઞાતિના લોકો સાથે મળીને સમૂહ લગ્નનું આયોજન થાય છે. તેમજ સરપંચશ્રી દ્વારા પ્રભુતામાં પગલાં પાડનાર ગામના સર્વજ્ઞાતિના 50 નવદંપતીઓને લગ્ન જીવનની શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટ ભૂપત સાખટ, બાબરકોટ.